નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસે વિદેશી નાગરિકોને લોન આપવાના બહાને નાણાકીય છેતરપિંડી કરતા કોલ સેન્ટરના ત્રણ ઈસમોની ધરપકડ કરી છે. પોલીસે બાતમીના આધારે વડોદરાના કલાલી ચાપટ રોડ પર આવેલ વિન્ટેજ બંગલામાં રેડ કરી સ્વયં અરુણ રાઉત, સ્નેહ મુકુંદભાઈ પટેલ અને અંશ હિતેશભાઈ પંચાલને લોન આપવા સંબંધિત વાત કરતા ઝડપી પાડ્યા હતા. આ આરોપીઓ ગેરકાયદેસર ઇન્ટરનેશનલ કોલ કરીને પ્રોસ્પર ફાઇનાન્સ કંપનીના કર્મચારી તરીકે ઓળખ આપી, લોન મંજૂર થઈ હોવાનું જણાવી, ખોટા એગ્રીમેન્ટ મોકલી, ડેબિટ કાર્ડની વિગતો મેળવી, વિદેશી નાણાં યુએસડીટીમાં કન્વર્ટ કરાવી આંગડિયા મારફતે ઠગાઈ કરતા હતા. પોલીસે આરોપીઓ પાસેથી છ મોબાઈલ, એક લેપટોપ અને એક રાઉટર સહિતનો મુદ્દામાલ કબજે કરી ગુનો દાખલ કરેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.